ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ. ઓમ ભૂર્ભુવઃ સ્વ ઓમ હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની જેમ જ ધાર્મિક માહિતી લઈ અને હંમેશા માટે કંઈક અલગ અલગ વસ્તુ લઈ અને આપની આગળ આવીએ, તો આજે પણ મિત્રો એવી જ ધાર્મિક માહિતી કે જે આપણા જીવનમાં ઉપયોગી થાય એવી માહિતી લઈ અને અમે આપની આગળ આવ્યા છીએ. તો આજે મિત્રો વાત કરવી છે આપણે નવે નવ ગ્રહ દેવની, કે ઘણી વખત આપણે એવું સાંભળ્યું હોય કે કોઈ ગ્રહ નબળા હોય તો જીવનમાં તકલીફ, મુશ્કેલી અને પરેશાની રહેતી હોય. ગ્રહ નબળા ક્યારે હોય? તો કે જ્યારે આપણા જન્મના સમયે કોઈ ગ્રહ સારા સ્થાનની અંદર બિરાજમાન ન હોય અથવા તો કોઈ બીજા ગ્રહ હારે એવી યુતિ થતી હોય, એટલે કે બીજા ગ્રહની હારે બિરાજમાન હોય ત્યારે આપણે એ ગ્રહ નુકસાનકારક થતા હોય. અને જ્યારે પણ કોઈ સારા ભૂદેવ અથવા તો કોઈ ગોરબાપાને બતાવીએ ત્યારે તે કુંડલી જોઈ અને તે એવું કહેતા હોય કે આને ગ્રહ દોષ છે, આ કે આ ગ્રહના જપ કરાવવાની જરૂર છે મિત્રો. તો એના વિશેની આજે વાત કરવા માટે અમે તમારી આગળ આવ્યા. તો આ નવે નવ ગ્રહ વિશેની મિત્રો પહેલાં તો વાત કરીએ તો નવે નવ ગ્રહને અલગ અલગ વસ્તુના કારક બતાવવામાં આવ્યા છે. જેમ કે સૌથી પહેલાં ગ્રહની વાત કરીએ તો ભગવાન સૂર્ય નામના ગ્રહ છે એ સૌથી પહેલાં બિરાજમાન છે. સૂર્યદેવના મંત્રની વાત કરીએ તો તેનો મંત્ર જપાકુ સંકાશમ કાશ્યપેની મહાધુતિમ તમોરીમ સર્વપાપગ્નમ પ્રણતોસ્મી દિવાકર. આ ભગવાન સૂર્યદેવનો મંત્ર છે. સૂર્યદેવને આરોગ્યના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે મિત્રો. જો સૂર્યદેવ આપણી કુંડલીમાં સારા સ્થાનની અંદર બિરાજમાન હોય તો હંમેશા માટે સારું આરોગ્યની પ્રાપ્તિ કરાવે. પરંતુ જો સૂર્યદેવની નબળાઈ હોય, સૂર્યદેવ કોઈ નબળા ખાનાની અંદર હોય મિત્રો, નબળા ભાવની અંદર હોય તો હંમેશા માટે વ્યક્તિ બીમાર રહે છે અને નાની મોટી તકલીફનો સામનો કરવો પડે છે. આ રીતે સૂર્યદેવની જન્મકુંડલીની અંદર આરોગ્યના કારક કહેવામાં આવ્યા. એ જ રીતે બીજા નંબરના ગ્રહ એટલે કે ભગવાન ચંદ્રદેવની વાત કરીએ તો ચંદ્રદેવ છે તેને મનના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે મિત્રો. જેને પણ ચંદ્રગ્રહની વાત કરીએ તો ચંદ્રગ્રહનો મંત્ર કે દધિ શંખ તુષારાભમ શિરોધારામ સંભવમ નમામિ શશિનમ સોમમ શંભુર મુકુટભૂષણમ. ચંદ્ર ભગવાનને મનના કારક એટલે કે હંમેશા માટે મનને તેજ બનાવવાવાળા દેવ કહેવામાં આવ્યા છે. પરંતુ જો ચંદ્રદેવની કોઈને નડતર હોય તો તે વ્યક્તિનું માનસિક સંતુલન પણ સારું ન હોય. બીજા નંબરમાં કે તે મનથી પોતાનો કોઈ પણ પ્રકારનો નિર્ણય કરી ન શકે, આવા ચંદ્રદેવને કહેવામાં આવ્યા. ચંદ્ર પછીની વાત કરીએ મિત્રો તો એના પછીના ગ્રહદેવ કે જેને મંગળ ગ્રહ કહેવામાં આવે, જેનું નામ આપણે બધાએ સાંભળ્યું હોય.
મંગળ ગ્રહના મંત્રની વાત કરીએ તો ધરણી ગર્ભ સંભૂતમ વિધુ કાંચી સમભમ કુમારમ શક્તિ હંચમ ચ મંગલમ પ્રણમામ્યહમ. આ મંગલ નામના ગ્રહદેવ છે મિત્રો, એ જો જન્મકુંડલીમાં કોઈ નબળા સ્થાનની અંદર બિરાજમાન હોય, ચોથા, આઠમા કે બારમા ભાવની અંદર બેહેલા હોય તો તે વ્યક્તિને સગાઈ અને લગ્નમાં હંમેશા માટે વિલંબ થાય છે અને એક વખત થઈ ગયેલી સગાઈ કે લગ્ન તૂટવાના પણ યોગ બનાવે છે. મંગલની સામે જો માંગલિક પાત્ર મળે તો એ વ્યક્તિને વાંધો ના આવે, પરંતુ માંગલિકની સામે જો માંગલિક પાત્ર ના હોય તો ઘરની અંદર કજિયા અને કંકાસ થવાના પણ યોગ બને છે. આ રીતે મંગળ નામના ગ્રહદેવની વાત કર્યા પછી મિત્રો હવે આપણે વાત કરીએ બુદ્ધ નામના ગ્રહદેવની. તો બુદ્ધદેવનો મંત્ર જોઈએ તો બુદ્ધદેવનો મંત્ર કે પ્રિયંગું કાલિકમ શ્યામમ રૂપેણ પ્રીતિમમ બુધમ સૌમ્યમ સૌમ્ય ગુણોપેતમ તમ બુદ્ધમ પ્રણમામ્યહમ. આ બુદ્ધ નામના ગ્રહદેવ એ બુદ્ધિના દેવ કહેવામાં આવ્યા. બુદ્ધ ગ્રહ જેના કુંડલીની અંદર બલવાન હોય, સારા ભાવની અંદર હોય, તેનું બુદ્ધિ બહુ પ્રભાવશાળી હોય, પાંચ વ્યક્તિ પણ તેને પૂછી અને દરેક કાર્ય કરતા હોય, આવા બુદ્ધદેવ છે. બુદ્ધ પછીના ગ્રહદેવની વાત કરીએ તો એના પછીના ગ્રહ એટલે કે ગુરુ નામના ગ્રહદેવ આવે. એ ગુરુદેવનું મંત્ર જોઈએ તો દેવા નામ ચ ઋષિ નામ ચ ગુરુ કાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ બૃહસ્પતિ. એટલે કે ગુરુ નામના ગ્રહદેવ છે તેને આધ્યાત્મિક સ્થાન આપવામાં આવ્યું છે. જો આપણી કુંડલીમાં મિત્રો ગુરુદેવ બલવાન હોય તો એ વ્યક્તિ હંમેશા માટે આધ્યાત્મિક તરફ ખેંચાતો રહે છે, ધાર્મિક કાર્યમાં હંમેશા અગ્રેસર રહે છે અને એના હાથે ધાર્મિક કાર્ય થવાના યોગ બને છે. પરંતુ જો ગુરુદેવ એટલે કે ગુરુ નામના ગ્રહદેવ નબળા ભાવની અંદર બિરાજમાન હોય તો તે વ્યક્તિ હંમેશા ધર્મથી દૂર જવાનું અને જેને આપણે કહીએ કે સારી ન હોય એવી વિધિ એટલે કે જેને મેલી વિધિ કહેવાય એવી વસ્તુ, તાંત્રિક વસ્તુ બાજુ આકર્ષિત થઈ જાય છે. એટલે ગુરુ નામના ગ્રહદેવ છે તે આધ્યાત્મિકના કારક ગ્રહ કહેવામાં આવ્યા. ગુરુ પછીની વાત કરીએ તો એના પછીના ગ્રહદેવ એટલે કે શુક્ર નામના ગ્રહદેવ કહેવાય. શુક્ર ગ્રહ એટલે મોજ, શોખ અને લક્ષ્મીના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે. જેની કુંડલીની અંદર શુક્ર નામના ગ્રહદેવ બલવાન હોય તે વ્યક્તિ હંમેશા મોજશોખની જિંદગી જીવે. કદાચ એની આગળ પૈસા ના હોય તો પણ તેને હલકી કોઈ વસ્તુ ના ગમે, હંમેશા માટે માન, મોભો અને પ્રતિષ્ઠા મેળવવા માટે તે મહેનત કરતો હોય. અને શુક્ર નામના ગ્રહદેવનો મંત્ર જોઈએ તો હિમકુંડ મુનાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. એટલે કે શુક્ર નામના ગ્રહદેવની વાત કર્યા પછી મિત્રો હવે આપણે વાત કરીએ કે જેનું નામ બધાએ સાંભળ્યું હોય તે શનિ નામના ગ્રહદેવની. તો શનિદેવ છે એ પનોતીના કારક કહેવામાં આવ્યા છે મિત્રો. જો જન્મકુંડલીમાં શનિદેવ બલવાન હોય તો વ્યક્તિને રોડ ઉપરથી મહેલમાં લઈ આવે અને જો શનિદેવની પનોતી હાલતી હોય, જન્મ કુંડલીમાં કોઈ નબળા સ્થાનની અંદર શનિદેવ બિરાજમાન હોય તો એ વ્યક્તિ કદાચ મહેલમાં રહેતો હોય તો પણ રોડ ઉપર આવી જાય. શનિદેવની પનોતી જેને હાલતી હોય મિત્રો તેને અકસ્માત થવાના પણ બહુ મોટા યોગ હોય. શનિદેવની પનોતી હાલતી હોય તે ધંધા રોજગારમાં હંમેશા માટે નુકસાન પામે.
અને શનિદેવનો મંત્ર જોઈએ તો નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માતન સંભૂતમ તમ નમામિ શનિશ્ચર. એટલે કે શનિ નામના દેવની વાત કર્યા પછી હવે મિત્રો આપણે વાત કરીએ રાહુ નામના ગ્રહની. તો રાહુ ગ્રહ અને કેતુ ગ્રહ આ બંનેની મિત્રો વાત કરીએ તો પહેલાં એના મંત્ર જોઈએ તો રાહુ નામના ગ્રહનો મંત્ર કે અર્ધ કાર્ય મહાવીર્ય ચંડાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુ પ્રણમામ્યહમ. અને કેતુ નામના ગ્રહનો મંત્ર કે પલાશ પુષ્પ સંકાશમ તારકાગ્રમસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ. આ મિત્રો રાહુ અને કેતુની કદાચ કોઈ યુતિ હોય, કોઈ ગ્રહની હારે બીજા ગ્રહની હારે પણ રાહુ અને કેતુ બિરાજમાન હોય તો વ્યક્તિને બહુ મોટી મોટી નુકસાની કરાવે છે. જેલમાં જવાના પણ યોગ બને છે, અકસ્માતના પણ યોગ બને છે, ધંધામાં મોટી મોટી નુકસાની આવવાના પણ યોગ આ બંને ગ્રહોને કારણે બને છે. એટલે રાહુ અને કેતુ તે પણ ગ્રહ બહુ નબળા હોય તો વ્યક્તિને બહુ નુકસાનકારક કહેવામાં આવ્યા છે. રાહુ કેતુ જેની કુંડલીમાં નબળા ભાવમાં હોય તે વ્યક્તિને વધુ પડતું ખોટું બોલવાની આદત હોય, હંમેશા માટે બીજા વ્યક્તિઓને છેતરવાના એને મનની અંદર વિચાર આવતા હોય. તો મિત્રો આ નવે નવ ગ્રહની જે વાત કરી તે નવે નવ ગ્રહ કઈ કઈ વસ્તુના કારક છે તેના વિશેની તમને માહિતી આપી. હવે કદાચ જો જન્મકુંડલીમાં કોઈ પણ પ્રકારની ગ્રહની નડતર હોય તો એ નડતર કેમ દૂર કરવી તેના વિશેનો ઉપાય કોઈ સારા ભૂદેવ એટલે કે કર્મકાંડી બ્રાહ્મણ ગોરબાપા પાસેથી આપણે જાણવો જોઈએ. આપણી કુંડલી બતાવ્યા પછી આપણને ખબર પડે કે આપણા કયા ગ્રહ કયા ભાવની અંદર બિરાજમાન છે અને કેવું ફળ આપે છે. બીજા નંબરની વાત એ મિત્રો કે કદાચ આપણને ખબર ના હોય કોઈ પણ ગ્રહ વિશેની, તો અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે. આની પહેલાંના વિડીયામાં પણ તમને બતાવેલું છે કે ભગવાન શિવજીનો અભિષેક કરવાથી નવે નવ ગ્રહની શાંતિ થઈ જાય, નવે નવ ગ્રહના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય. એ આશીર્વાદ મિત્રો આપણને બધાને ખબર છે કે લંકાપતિ રાવણ ઉપર હતા કે જેની ઉપર ભગવાન ભોળાનાથના સાક્ષાત આશીર્વાદ હતા. એટલે એના માટે એવું લખાતું કે નવે નવ ગ્રહને ઢોલીએ બાંધી અને સૂતો હતો સોળ તાણી. એ રાવણ કે જે પોતાના સિંહાસન ઉપર બેઠો હોય તો ત્યાં શનિ મહારાજ તો નીચે મસ્તક રાખી અને બેઠા હોય, તેની ઉપર રાવણનો પગ રહેતો હોય. આવા રાવણ ઉપર ભગવાન ભોળાનાથના આશીર્વાદ હતા, કારણ કે રાવણ એ મોટામાં મોટો શિવભક્ત ગણવામાં આવે છે અને રાવણની આખી નગરી પણ સોનાની હતી એવું બતાવવામાં આવ્યું છે, કારણ કે એની ઉપર ભગવાન ભોળાનાથના આશીર્વાદ હતા. રાવણને હરાવવો એ કોઈ મનુષ્યનું કામ ન હતું, એટલી તાકાત પણ એની આગળ હતી, એટલો એની આગળ ભંડાર હતો. એટલા માટે જ રાવણ શિવજીની ભક્તિ કરી અને આ બધી વસ્તુ મેળવતો હતો. તો આ રીતે શિવજીની જો ઉપાસના કરવામાં આવે મિત્રો, શિવજીનો અભિષેક કરવામાં આવે, શિવજીના પૂજાપાઠ અથવા તો જપ તપ કરવામાં આવે તો નવે નવ ગ્રહમાંથી કોઈ પણ પ્રકારની ગ્રહની પીડા હોય, કોઈ પણ પ્રકારની ગ્રહની ખરાબ યુતિ હોય, કોઈ પણ પ્રકારના ગ્રહની નડતર હોય તો તેમાંથી ભગવાન ભોળાનાથ આપણને રાહત અપાવી દે છે અને આપણા જીવનમાં આવતી નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તેમાંથી છુટકારો અપાવી દે છે. તો હંમેશા માટે મિત્રો ભગવાન ભોળાનાથનું પૂજા પાઠ અને અર્ચન કરવું જોઈએ. મનની અંદર પણ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જપવો જોઈએ. કદાચ કોઈ બીજા મંત્ર બોલતા આવડે તો બોલાય, જો કદાચ કોઈ મંત્ર ના આવડે તો ભગવાન ભોળાનાથના ઓમ નમઃ શિવાય બોલવાથી પણ હંમેશા માટે આપણના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે મિત્રો. તો આજે આ જે નવે નવ ગ્રહની મિત્રો તમને વાત આપી તે આધ્યાત્મિક રીતે પણ તમને બહુ માહિતી સભર લાગી હશે અને આવી આવી માહિતી હંમેશા માટે આપની આગળ રજૂ કરવા માટે અમે આવીએ છીએ મિત્રો. જે કંઈ માહિતી આપને આપીએ તે પૂરેપૂરા પ્રમાણથી અને સારી રીતે આપને સમજાય તે રીતે આપવાની હંમેશા મહેનત કરીએ મિત્રો. તો આવી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને મિત્રો બધાને શેર કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં પણ વધારો થાય અને આપણા હિન્દુ સનાતન ધર્મની માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે એવી અમારી હંમેશા માટે મહેનત હશે મિત્રો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.